બોગસ પાસપોર્ટ પર અમેરિકાથી અમદાવાદ આવેલા આણંદના યુવકની પોલીસે ધરપકડ કરી છે. યુપીના મુસ્લિમ યુવક મોહમ્મદ સરૂરના પાસપોર્ટને આધારે અલ્પેશ પટેલ અમદાવાદ આવતા તેને એરપોર્ટ પરથી ઝડપી પાડવામાં આવ્યો. અમેરિકામાં 24 વર્ષ રહ્યા બાદ ગ્રીન કાર્ડ મેળવવા યુવકે બોગસ પાસપોર્ટ બનાવ્યો હતો. ઇમિગ્રેશન વિભાગે નકલી પાસપોર્ટ કેસમાં આરોપી અલ્પેશ પટેલ વિરુદ્ધ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જ્યારે એરપોર્ટ પોલીસે આરોપીની ધરપકડ કરીને SOG ક્રાઇમને સોંપ્યો છે.
ડિપાર્ટમેન્ટના અધિકારીએ તેનો પાસપોર્ટ ચેક કરતા પાસપોર્ટમાં જણાઈ આવેલ કે જે આરોપી અલ્પેશ પટેલ જે છે એ પોતાનો જે પાસપોર્ટ છે એ અગાઉ લખનૌના કોઈ મોહમ્મદ મસરૂર નામના વ્યક્તિને લખનૌ પાસપોર્ટ કચેરીથી ઇસ્યુ થયેલો હતો અને જે ગુમ થયેલ હતો અને જે લોસ્ટ બતાવતો હતો. એટલે જે આધારે ઇમિગ્રેશનના અધિકારીએ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં જઈને આરોપી વિરુદ્ધમાં બનાવટી પાસપોર્ટ પર અમેરિકાથી ભારત ખાતે પરત આવવા બાબતેનો ગુનો દાખલ થયેલ છે.